જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા પોચા, સોફ્ટ અને સો વર્ષના ઘરડા લોકો પણ ખાઈ શકે એવા તલના લાડુ. આ લાડુ તમે એકવાર બનાવશો તો તમે બજારના લાડુ તો લાવવાનું ભૂલી જ જશો એવા આપણે એકદમ સરસ પોચા અને સોફ્ટ લાડુ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આપણે બનાવીએ મકરસંક્રાંતિ સ્પેશિયલ તલના લાડુ. સૌથી પહેલાં આપણે તલના લાડુ બનાવવા માટે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. તેની અંદર આપણે અઢીસો ગ્રામ જેટલા તલ લઈ રહી છું. તલને આપણે એકદમ સરસ તેની અંદરનું મોઇશ્ચર રહેલું હોય તે દૂર થાય ત્યાં સુધી આપણે શેકીશું. તમારી પાસે તલ શેકેલા હોય તો તમે આ પ્રોસેસ સ્કીપ કરી શકો છો. જ્યારે પણ કોઈ પણ તલની આઈટમ બનાવવી હોય તો તમારે સૌથી પહેલાં તલને શેકી લેવાના અને પછી તેની તલની ચીકી કે લાડુ તમારે બનાવવાના. થોડીક જ વારમાં તલ આપણા સરસ શેકાઈ જશે. આ રીતના બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો આપણા તલ પફઅપ થઈને ફૂટવા લાગ્યા છે. તમારે એકદમ વધારે પડતા પણ આ તલને શેકાવા નથી દેવાના. જો તમે વધારે પડતા તલને શેકાવા દેશો તો તલના લાડુ કડવા લાગશે. એટલે ફક્ત તમારે ત્રણથી ચાર જ મિનિટ માટે આ રીતના ગેસ ઉપર શેકવાના છે. તલ એકદમ સરસ પફઅપ થઈને શેકાઈ ગયા છે. તલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, એટલે આપણા તલ થોડીક વાર માટે ઠંડા થઈ જાય. તો હવે આપણે તલને ઠંડા થવા દઈશું. તો મગફળીના દાણા શેકીને આ રીતના ફોતરા કાઢી લીધા છે. તો હવે આપણે મગફળીના દાણાને મિક્સર જારમાં નાખીશું અને તેને આપણે અધકચરો ભૂક્કો કરી લઈશું. તો આપણે એકદમ સરસ આ રીતના અધકચરો ભૂક્કો કરી લીધો છે. ફક્ત તમારે પલ્સ ઉપર એકથી બે વખત જ ફેરવવાનું છે. તો આપણે તેને એક વાટકીમાં કાઢી લઈશું. અને હવે જે આપણા તલ થોડા ઠંડા થઈ ગયા છે તેને પણ આપણે એકથી બે વખત ફેરવીને થોડો ક્રશ કરી લઈશું. તો આપણે તલને પણ આ રીતના અધકચરા પીસી લીધા છે, વધારે નથી પીસવાના. હવે આપણે તલને ફરીથી એક પ્લેટમાં લઈ લઈશું. આપણે જે સિંગદાણાનો ભૂક્કો કરીને રાખ્યો છે એ આપણે તેની અંદર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે ગોળનો પાયો કરીશું. હવે આપણે ફરીથી તે જ કઢાઈને ગેસ ઉપર મૂકી દીધી છે. તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું અને આપણે જેટલા પ્રમાણમાં તલ લીધા છે તો આપણે તેટલા જ પ્રમાણમાં અઢીસો ગ્રામ જેટલો ગોળ લઈશું. ગોળનો આપણે પાયો નથી કરવાનો. ગોળ આપણો ઓગળી જાય ત્યાં સુધી આપણે તેને ગરમ કરવાનો છે. તમે ઘીના બદલે પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. ઘી નાખવાથી તમારા લાડુ એકદમ સરસ પોચા રહેશે.
ફક્ત આ લાડુ સાતથી આઠ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. અને આ રીતના તમારે છીણીને પછી જ ગોળનો ઉપયોગ કરવાનો, એટલે તમારો ગોળ જલ્દી ઓગળી જાય. મકરસંક્રાંતિ હોય અને લાડુ દરેકના ઘરમાં બનતા જ હોય છે કે બહારથી પણ આપણે લાડુ લાવીએ છીએ, પણ આ રીતના તમે ઘરે બનાવશો તો તમારા તલના લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે અને તેની ઉપર થોડા બબલ્સ પણ આવી ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને જે આપણે આ ક્રશ કરીને રાખેલા તલ અને સિંગદાણાનો ભૂકો તેની અંદર આપણે ઉમેરી દઈશું અને મિક્સ કરીશું. જ્યારે તમારો ગોળ મેલ્ટ થઈ જાય અને તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો છે. આ લાડુની અંદર પાયો કરવાનો હોતો નથી. તમે પાયો કરશો તો તમારા લાડુ એકદમ કડક બનીને તૈયાર થશે, એટલે નાના બાળકો કે મોટી ઉંમરના લોકો આ લાડુ ખાઈ નહીં શકે. આ રીતના તમારે ફટાફટ ગેસને બંધ કરીને તલને તમારે તરત જ નાખી દેવાના અને બધું બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો આપણે એકદમ સરસ બધું બરાબર મિક્સ કરી લીધું છે. હવે આપણે કઢાઈને નીચે ઉતારી લઈશું. કઢાઈને આપણે નીચે ઉતારી લીધી છે. થોડીક વાર માટે આ મિશ્રણને ઠંડુ થવા દઈશું. આ પ્રોસેસ તમારે થોડી જલ્દી કરવાની છે. ફક્ત એકાદ બે મિનિટ માટે જ આ મિશ્રણને આપણે ઠંડુ થવા દઈશું અને તરત તેના લાડુ વાળીશું. તો આપણે થોડું હાથમાં પાણી લગાવી લઈશું અને ફટાફટ આપણે લાડુ બનાવીશું. તમે ઘી નાખ્યું હશે તો તમારા લાડુ હાથની અંદર જરા કે નહીં ચોટે. તમે જોઈ શકો છો, હું લાડુ બનાવી રહી છું, પણ જરા કે આપણા લાડુ જરા કે ચોટતા નથી અને ગોળ પણ એકદમ પરફેક્ટ પડ્યો છે, એટલે આપણા તલ પણ છૂટા પડતા નથી. તો આપણે એક આ લાડુ બનાવીને તૈયાર કરી લીધો છે. હું આ રીતના જ બધા લાડુ બનાવીશ. તો આપણે આ રીતના જ બીજો લાડુ બનાવીશું. તો આ રીતના જ આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તમે આ રીતના લાડુ બનાવતા હોય અને તમારું આ મિશ્રણ થોડું ઠંડુ થઈ જાય તો તમે તેને એકાદ મિનિટ માટે ગેસ ઉપર ગરમ કરીને ફરીથી તેના આ રીતના લાડુ વાળી શકો છો. એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે હવે આપણે આ કડક થઈ ગયું તો હવે તેના લાડુ કેવી રીતે વાળશું. તૈયાર છે આપણા મકરસંક્રાંતિ સ્પેશિયલ તલના લાડુ. આ લાડુ ખાવામાં એટલા સરસ લાગે છે કે તમે એકવાર આ રીતના લાડુ બનાવશો તો નાનાથી લઈ મોટા બધા જ આ લાડુ ખૂબ જ વખાણ છે અને સો વર્ષના ઘરડા લોકો હશે તે પણ આ લાડુ ખાઈ શકે એટલા આપણે આ લાડુ સોફ્ટ બનાવે છે. તમે જોઈ શકો છો.
એકદમ સરસ આપણે આ લાડુ બનાવીને તૈયાર કર્યા છે. મોઢામાં મૂકતા જ ઓગળી જાય એવા આપણા લાડુ બન્યા છે. આ લાડુ ફક્ત સાતથી આઠ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ફક્ત તમારે ગોળનો પાયો નથી કરવાનો, એ જ વાતનું તમારે ધ્યાન રાખવાનું છે. જો તમારે થોડા કડક ખાવા હોય તો તમે તેનો પાયો કરી શકો છો, પણ નાના બાળકો અને ઘરના લોકો માટે તમારે આ લાડુ બનાવવા હોય તો તમારે તેનો પાયો નથી કરવાનો. આ રીતના તમારે ગોળ ઓગળી જાય અને ફટાફટ આ લાડુ બનાવીને તૈયાર કરવાના. તો આ લાડુ બધા જ ખાઈ શકશે અને મકરસંક્રાંતિ ઉપર જે પણ તમારા ઘરે મહેમાન આવ્યો હશે અને તે આ લાડુ ખાશે તો ખૂબ જ ખુશ થઈ જશે. હવેથી તમે પણ આ જ રીતના મકરસંક્રાંતિ ઉપર તલના લાડુ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ મારી લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.